નમસ્કાર દર્શક મિત્રો, Azad Media Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આધુનિક યુગમાં આજે પણ કેટલાય સમાજોમાં જૂનવાણી પ્રથા અને પરંપરા પ્રચલિત છે. ભાલાબારા સમાજ દ્વારા પ્રેમ પ્રકરણના કારણે એક પરિવારનો સામાજિક બહિષ્કાર કરવામાં આવતા ચકચાર મચી. વાત છે તારાપુર તાલુકાના ગલિયાણા ગામની, જ્યાં એક પ્રેમ પ્રકરણને કારણે છેલ્લા કેટલાય મહિનાથી એક પરિવારનો સમાજ દ્વારા બહિષ્કાર કરવામાં આવ્યો છે. જે અંગે તે પરિવારના કંકુબેન અંજારા એ સમાજના ત્રેવીસ આગેવાનો વિરુદ્ધ મુખ્યમંત્રી, ગૃહમંત્રી, સામાજિક ન્યાય સમિતિ, જિલ્લા કલેક્ટર આણંદ અને ડીએસપીને લેખિત રજૂઆત કરીને ન્યાયની માંગણી કરી હતી. પરિવારના જણાવ્યા અનુસાર એક પ્રેમ પ્રકરણને કારણે તેઓના પરિવારનો સમાજ દ્વારા બહિષ્કાર કરવામાં આવ્યો છે અને તેમનો સમાજ તેઓને કોઈ સારા નરસા પ્રસંગોમાં પણ બોલાવતો નથી કે તેઓના નાના બાળકોને પણ સાથે રમવા દેતો નથી. સમાજ દ્વારા રૂપિયા પાંચ લાખના દંડની માંગણી કરવામાં આવી છે, જેથી તે પરિવારે સમાજના આગેવાનોને કાયદેસરની નોટિસ મોકલીને તેનો જવાબ માંગ્યો છે. જેના જવાબમાં આગેવાનોએ જણાવ્યું હતું કે અમે દંડની માંગણી નથી કરી, પરંતુ સમાજ દ્વારા કનેવાલ તળાવ પાસે આશરે પાંચસો વ્યક્તિઓ ભેગા થઈને સમાજના બંધારણને લઈને તે પરિવારનો સામૂહિક બહિષ્કાર કરવા ભેગા થયા હતા, પરંતુ તેઓને આચાર સંહિતા ચાલુ હોવાનું ભાન થતા અને મીડિયાને જોતા જ મીટિંગ સ્થગિત કરીને બધા પલાયન થઈ ગયા હતા. અને અગાઉ ભાલ બારા સમાજ દ્વારા ખાખસરના જયંતિભાઈ પરમારનો પણ બાર વર્ષ અગાઉ બહિષ્કાર કરવામાં આવ્યો છે, જેથી તેઓને પણ સરકાર પાસે ન્યાયની માંગણી કરી છે. Bureau chief Amit Parekh, Azad media live, Anand.
અમારા સમાજના બને બેઠેલા આગેવાનો છે, એમને કોઈ નીતિ નિયમ ઘડેલા નથી, એમનું કોઈ માળખું નથી અને એમનું કોઈ બંધારણ નથી. અને જે નાના માણસો છે એમને દબાઈ ગુંગળા કરી અને દંડ ફટકારે છે વારંવાર. એટલે મેં ઓગણીસ જણા પર નોટિસ ફટકારી હતી વકીલ થ્રુ, અને એમને વકીલ થ્રુ જવાબ પણ મને આપી દીધો છે કે અમે કોઈનો બહિષ્કાર કર્યો નથી અને કોઈનો દંડ નથી કર્યો. તો પાંચ લાખ રૂપિયા મારો દંડ કરેલો હતો, તો એ દંડ કોનો એ પૂછવા માટે હું આજે ભેગા થઈ તો સમાજ બધું ભેગું થયેલું હતું અને એ સમાજ જવાબ ના આપતા એ લોકો ઊભા થઈને જતા રહ્યા છે. છેલ્લા અગિયાર મહિનાથી મારો બહિષ્કાર કરેલો છે.
આ સમાજની મિટિંગ કઈ ભેગા કઈ થયા?
આ કનેવાડ.
ક્યાં આવ્યું?
કનેવાડ આવ્યું વરસડાની જોડે પર્યટન સ્થળ કનેવાડ.
પર્યટન સ્થળ તારાપુર.
તમારે સરકાર જોડે માગણી શું છે?
મારી સરકાર જોડે એક જ માગણી છે કે સર, અમે નાના માણસો છીએ, અમારો કોઈ પટલ નથી અને આ લોકો અમને ગુંગળા કરી અને ખોટે ખોટો દંડ વસૂલ કરે છે. એટલે દંડની પ્રથા નાબૂદ કરો તો બહુ મહેરબાની.
ના બહિષ્કાર. અમારા સત્યાવીસ ભાલબાલા વણકર સમાજના બની મેલ બેઠેલા આગેવાનોએ બાર વર્ષથી અમારો બહિષ્કાર, સામાજિક બહિષ્કાર કરેલો છે.
આ અંગે તમે કોઈ રજૂઆત કરી છે?
હા, આ અંગે અમે કલેક્ટરશ્રીને, પોલીસ અધિક્ષકશ્રીને આવેદનપત્ર આપેલું છે.
ક્યારે આપી તું?
બે હજાર વીસમાં.
એનો કોઈ નિકાલ આવ્યો?
ના, હજુ સુધી કોઈ નિર્ણય નિકાલ આવ્યો નથી.
આ અંગે તમે સરકારને શું રજૂઆત કરવા શું કહેવા માંગો છો?
આ અંગે અમે સરકારને રજૂઆત કહેવા માગીએ છીએ કે આ સમાજ અમારો બહિષ્કાર ના કરે, કોઈ પણ વ્યક્તિનો બહિષ્કાર ના કરે અને કોઈ પણ વ્યક્તિનો દંડ ના કરે.